ભુજમાં પાણીના કકળાટ વચ્ચે આજે એરપોર્ટ રિંગ રોડ ઉપરની લાભશુભ સોસાયટીના મહિલાઓએ કલેક્ટર કચેરી ખાતે પાણી પ્રશ્ને ઉગ્ર રજૂઆતો કરી હતી. કાળઝાળ ઉનાળામાં ઉનાળામાં સમગ્ર ભુજ શહેર પાણી માટે બાનમાં છે, ત્યારે પાણીની પરિસ્થિતિ વિકટ બની હતી, પરંતુ ગઈકાલ રાત્રિથી પાણીની પરિસ્થિતિ સુધરે તે માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ધારાસભ્ય અને નગરપાલિકાના પદાધિકારીઓની એક બેઠક બોલાવી હતી અને આ બેઠકમાં પાણીનો પ્રશ્ન હલ કરવા માટે આકરી સૂચનાઓ જારી કરી હતી. ગઈકાલ રાતથી પાણી પ્રશ્ન હલ થયો છે, પરંતુ હજી મોટા ભાગના વિસ્તારોમાં પાણી પહોંચ્યું નથી. ત્યારે આજે ભુજના એરપોર્ટ રિંગ રોડ ઉપર આવેલી મોટી સોસાયટી કહી શકાય તેવી લાભશુભ સોસાયટીના મહિલાઓ આજે કલેક્ટર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને પાણીના પ્રશ્ને રજૂઆતો કરવામાં આવી હતી. છેલ્લા દસ દિવસથી લાભશુભ સોસાયટીને પાણી નહીં મળતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ કરતા તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. પાણી માટે બહેનો આજે વલખા મારી રહ્યા છે. એક તરફ કાળઝાળ ઉનાળો અને બીજી બાજુ પાણી પ્રશ્ને મહિલાઓ ભારે આકરા તાપ સહન કરે છે. આવી પરિસ્થિતિમાં નગરપાલિકાની અણાવડતના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે ખરેખર નગરપાલિકાના તંત્રવાહકોએ ભૂલવું ન જોઈએ, પરંતુ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે પરિસ્થિતિ રાબેતા મુજબ થાળે પડે એ પણ અનિવાર્ય છે. લાભશુભ સોસાયટીની બહેનોએ આજે ખરેખર સરકારી તંત્રને ખૂબ અસરકારક રજૂઆત કરવામાં આવી હતી અને પાણી પ્રશ્નનું નિરાકરણ આવે, તાત્કાલિક અસરથી પાણીનું વિતરણ યોગ્ય બને તે પ્રકારની રજૂઆતો કરવામાં આવી હતી અને યોગ્ય કરવાની કલેક્ટરે ખાતરી પણ આપી હતી. વધુ આજે કલેક્ટરે વધુ તંત્રને આજે સજાગ કર્યું હોવાની વાત પણ સપાટી ઉપર આવી રહી છે.
અ, મારું નામ જશોદાબેન જરાદી છે. હું લાભશુભ સોસાયટીથી બોલું છું. અમારા અ, કરીબન અગિયાર દિવસથી પાણીની સમસ્યા છે. આજે અમે અહીંયા કને આવ્યા છે અને અ, સાહેબથી વાત થઈ છે. એમને કીધું છે, આશ્વાસન આપ્યું છે અમને કે કાલ સવાર સુધી પાણી આવશે, પણ અત્યારે અગિયાર દિવસથી જે અમારા ઘરે પાણી ટીપુનો નથી. અમારા છોકરાઓ છે, એમને કેમ નવડા ધોડા, એક્ઝામની સિઝન હાલે છે, અમારા ઘરે પાણી પીવાનો તકાતક નથી. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ગમે તેમ કરીને અમારે અહીંયા ટેન્કર તો મોક- મોકલો, તાકી અમારા ઘરે કંઈક પાણીની વ્યવસ્થા થાય. એક ડોલ કોઈના ઘરે પાણીની નથી મળતી. અત્યારે કાળઝાળ ગરમીમાં તમે સમજી શકો છો કે પાણીની કેટલી જ્વલંત સમસ્યા છે. અગર તમે લોકો નહીં સાંભળો તો અમે કોને કહેશું? અને તમારે આનો સોલ્યુશન કાઢવું જ પડશે. અને અમે તો રિક્વેસ્ટ કરીએ છીએ કે જો કાલ સુધીમાં અમને નથી જોઈતું, અમને અત્યારે ને આજે ને આજે ટેન્કરમાં પાણી મોકલાવો. અમારી બહુ મોટી સમસ્યા છે. તમે સમજી શકો છો કે આ એક મનુષ્ય માટે પાણીની કેટલી જરૂરત છે અને અમે અ, હજી પણ આને આવેદન કરીએ છીએ કે તમે અમને પાણી આપો.
બેન, આપણા જે નગરસેવકો છે એ તો એવું કહેતા હતા કે અટાણે આપણે વોર્ડ વાઇઝ ટેન્કર આપવામાં આવ્યું છે, પણ આજે અગિયાર
ના સાહેબ, અ- અગિયાર અગિયાર દિવસ થઈ ગયા, અમને પાણી નથી મળ્યું. અમને સિર્ફ આશ્વાસન મળ્યું છે કે ભાઈ તમને સવારે દસ વાગે કહીએ છીએ, બાર વાગે કહીએ છીએ, બે વાગે કહીએ છીએ, ચાર વાગ્યા છે સાહેબ, હવે પાંચ વાગવાવાળા છે. અમારા ઘરમાં નળમાં પાણી જ નથી અને સિર્ફ અમને ખૂણીએ ગોળ ચોંટાડે છે અને મીઠી વાતો કરે છે. હું એક જ આખી લાભશુભ સોસાયટીથી હું દરખાસ્ત કરું છું કે અગર પાણી નહીં તો વોટ નહીં. આ અમે આખી સોસાયટીની બહેનો મળીને કહીએ છીએ, અગર અમારા ઘરે પાણી ન આવે આજે તો અમે વોટ નહીં દઈએ. અમારી લાભશુભ સોસાયટીથી અમે આ આ વતેથી વાત કરું છું. બહુ જ કંટાળાજનક વાત છે સર આ, કેમ કે અમે આજે ઘરમાં રસોઈ કરવાનું પાણી નથી. તમે સમજી શકો છો આ લેડીઝ માટે પાણી કેટલું ઉપયોગી છે. ઉઠે ત્યાં એને પાણી જોઈએ, સુવે ત્યાર સુધી એને પાણીમાં જ કામ કરવું પડે. આજે પાણી નથી એટલે અમે બધા જણા દોડ્યા છે. આજે અમે કેટલા બે ચાર દિવસથી અમે નાયા નથી, બાથરૂમમાં જવા માટે પાણી નથી. આજે અમે બે હજાર આજે બે હજાર ચૌદમાં જીવીએ છીએ. આ ચૌદ તો લાગતો જ નથી, મને તો એમ લાગે છે અઢારસો ઈસવીમાં, હા બે હજાર ચોવીસમાં જીવીએ છીએ. અમને લાગે છે અમે તો અઢાર અઢારસો ઈસવીમાં જીવીએ છીએ, જ્યાં પાણીની કાંઈ વ્યવસ્થા નથી. આજે એ જ દિવસ પાછા ફરીને આવ્યા છે. તો પછી આટલું બધું ભારત કહે છે પ્રધાનમંત્રી આપણા મોદી સાહેબ કે દેશનો વિકાસ થાય, તો આ તો દેશનો વિકાસ ક્યાંથી થાય છે? અમે તો છે અઢાર અઢારસો ઈસવીમાં જીવી રહ્યા છે હજી સુધી. પ્રાઇવેટ ટેન્ક જી
આવે છે નગરપાલિકાનું પાણી આવે છે ને, ને બે હજાર નું કે ને નથી નાખી જતા.
અત્યારે જો ત્રણસો રૂપિયામાં ત્રણસો રૂપિયામાં ટેન્કર આવતું હતું, આજે એ જ ભાવ બારસો અને પંદરસો કે તેમ છતાં ટેન્કર આવતું નથી. ફોન કરી કરીને અમે થાકી ગયા છે, કોઈ ફોન નથી ઉપાડતો, કોઈ અમારા ઘરે ટેન્કરનો પાણી પૈસા દેતો પાણી નથી આવતું. એનો શું નિકાલ છે એ અમે કલેક્ટર સાહેબને અમે નિવેદન કરીએ છીએ કે તમે અમારો નિકાલ કાઢો, અમને આજે પાણી દો, અમને કાલ સારું આશ્વાસન નથી જોઈતું, અમને આજે પાણી આપો.